નમસ્કાર, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા ખાતે ઉચ્ચતર માધ્યમિક શાળા પાદરડીમાં વિશ્વ માતૃભાષા દિવસ ઉજવાયો. ઉચ્ચતર માધ્યમિક શાળા પાદરડી, તાલુકો શહેરા, જિલ્લા પંચમહાલ ખાતે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે એક કવિ સંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાત સાહિત્ય અકાદમી આનંદાલય, રોટરી ક્લબ ગોધરા અને ગ્રામ પંચાયત પાદરડીના સંયુક્ત ઉપક્રમે આયોજિત કવિ સંમેલનમાં કવિઓ ત્રિલોક મહેતા, દિલીપસિંહ પુવાર અને તખ્તસિંહ સોલંકીએ સ્વરચિત કાવ્યો રજૂ કર્યા હતા અને ઉપસ્થિત સૌને પોતાની કવિતાઓનો રસાસ્વાદ કરાવ્યો હતો. વિશ્વ માતૃભાષા દિવસે ભલે વિશ્વના તમામ ભાષાનો તહેવાર સ્વરૂપે ઉજવાતો હોય, પરંતુ ભાષાનું માન ગૌરવ તમામને હોય છે. આ ભારત દેશમાં બાર ગામે બોલી બદલાય એ સંસ્કૃતિનો દેશ છે. આ પરંપરા આપણી સચવાય તે સ્વરૂપે જ જે પ્રમાણે આ કાર્યક્રમમાં કાવ્યો અને વિચારો રજૂ કરવામાં આવ્યા, જેનાથી એક જ બાબતની પ્રતીતિ થાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. રોટરી ક્લબ ગોધરાના પ્રમુખ રમાકાંત પંડ્યા, શાળાના પ્રમુખ એસ સી બારિયા, પાદરડી ગામના સરપંચ પ્રેમસિંહ, મંગલિયાણા હાઈસ્કૂલના આચાર્ય આરપી પટેલ, ગુણેલી હાઈસ્કૂલના આચાર્ય કૃષ્ણપાલસિંહ પુવાર, ધામણોદ હાઈસ્કૂલના આચાર્ય એ યુ બારિયા, મહેલાણ હાઈસ્કૂલના આચાર્ય જયદીપસિંહ પરમાર, ધામણોદના શિક્ષક તથા એબીઆરએસએમ માધ્યમિક સંવર્ગ ગુજરાત મહામંત્રી જીતેન્દ્ર ઠાકર, ધામણોદ સીઆરસી જયપાલ બારિયા, શાળાના સ્ટાફ અને શાળાના ત્રણસો જેટલા બાળકો ઉપરાંત ગ્રામજનોએ આ કવિઓને ખૂબ માણ્યા હતા. કવિ સંમેલનમાં માતૃભાષાના મહિમા ગાન ઉપરાંત મારા હસ્તાક્ષર મારી ભાષામાં અંતર્ગત તમામ મહાનુભાવોએ પોતાના હસ્તાક્ષર ગુજરાતીમાં કર્યા હતા. આ કાર્યક્રમનું સુચારુ સંચાલન શાળાના ગુજરાતી શિક્ષક રાહુલભાઈ બારિયાએ કર્યું હતું. સમગ્ર માતૃભાષા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન શાળાના આચાર્ય અને કાર્યક્રમના સંયોજક જયદીપસિંહ પુવાર સાહેબે કર્યું હતું અને આભાર વિધિ શાળાના વ્યાયામ શિક્ષક ગણપતસિંહ સી બારિયાએ કરી હતી. કાર્યક્રમના અંતે શાળાના તમામ બાળકોને ગ્રામ પંચાયત પાદરડી અને રોટરી ક્લબ દ્વારા અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો.
તું મને પાય, હું તને પાઉં, તું મને પાય, મીઠી ચા સવારની આંગળીઓના ટેરવે. ચાલ આપણે જીવી લઈએ આંગળીઓના ટેરવે. ગુડ મોર્નિંગનો ધોધ વછૂટે, ગુડ મોર્નિંગનો ધોધ ધોધ વછૂટે, સુવાક્યોની સરવાણી છૂટે. સવાર સવારમાં ઢગલો સુવાક્યો આવે બધા. ફૂલોની શું મહેક વછૂટે, ફૂલોની શું મહેક વછૂટે ને શુભેચ્છાઓની ધાણી ફૂટે આંગળીઓને ટેરવે. બધી જ શુભેચ્છાઓ મોબાઈલથી.
હું તને સુધારું, તું મને સુધાર. હું તને સુધારું, તું મને સુધાર, ને આપણે બે ભેગા મળી સુધારીએ સમાજને આંગળીઓના ટેરવે. હું તને સુધારું, તું મને સુધાર, ને આપણે બે ભેગા મળી સુધારીએ સમાજને આંગળીઓના ટેરવે. વિવિધ ડેને ઉજવી લઈએ, વિવિધ ડેને ઉજવી લઈએ, જયંતિઓ બધી, ઉત્સવો બધા ઉજવી લઈએ આંગળીઓના ટેરવે.